ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજનાઓ અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ગંભીર ગુના આચરી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આપવામાં આવેલી કડક સૂચનાના પગલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને મોટી સફળતા મળી છે. અંકલેશ્વર GIDC police inspector Shri RH વાળા તથા સેકન્ડ પીઆઈ એમજી રાઠોડના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમ કાર્યરત હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ 2023માં સગીરાના અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ નોંધાયેલા ગંભીર ગુનાનો મુખ્ય આરોપી ધરપકડથી બચવા માટે નાસતો ફરતો રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના નોંધાયેલ ગુનામાં છેલ્લા 2 વર્ષથી પોલીસને થાપ આપી રહેલા આરોપી શ્યામકુમાર જકાસી મંડલને પોલીસની ટીમે બાતમી અને ટેકનિકલ સોર્સના આધારે ઝડપી પાડ્યો છે. આ કામગીરીમાં police sub inspector R A. Aswar સહિતના સ્ટાફે ટીમવર્કથી મહેનત કરી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. પકડાયેલ આરોપી બિહારનો વતની છે અને તેણે આચરેલા આ જઘન્ય અપરાધ બાદ તે સતત પોતાની ઓળખ છુપાવી રહ્યો હતો, પરંતુ પોલીસની સતર્કતાને કારણે આખરે તે ઝડપાઈ ગયો છે. હાલમાં સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમજી રાઠોડ દ્વારા આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.